અંજાર જીઆઈડીસીમાં આવેલા એક બંધ ગોદામમાંથી રૂપિયા 81 લાખનો અંગ્રેજી શરાબનો જથ્થો હસ્તગત કરાયો હતો. અંજારમાં જીઆઈડીસીમાં આવેલા એક પ્લોટમાં બંધ હાલતમાં ગોદામ છે. આ ગોદામમાં બુટલેગરે છાને છાપે દારૂ ઘુસાડી દીધો હતો. કેસ્ટર ઓઇલની આડમાં અહીં લવાયેલા દારૂની ગંધ પોલીસ સુધી પહોંચી હતી. તેવામાં કમર કસીને સ્થાનિક પોલીસ અહીં દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. અંગ્રેજી શરાબનો આ જથ્થો જાલોર રાજસ્થાનના અનિલ બુધારામ બિશ્નોઈ નામના શખ્સે મોકલાવ્યો હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું. બુટલેગરો અહીં પોતાના ધંધાની રિબિન કાપે તે પહેલા પોલીસે છાપો માર્યો હતો. આ જગ્યાએથી એક સ્વિફ્ટ કાર પણ જપ્ત કરવામાં આવી છે. પોલીસની આ કાર્યવાહી દરમિયાન અન્ય 6 શખ્સ નાસી જવામાં સફળ રહ્યા હતા. પોલીસે દારૂ પકડી પાડીને ગણતરી કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. મોડી રાત સુધી દારૂની ગણતરી ચાલુ રહી હતી. આ બંધ ગોદામમાં રૂપિયા 81,06,000નો દારૂ બિયરનો જથ્થો હસ્તગત કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન હાથમાં ન આવેલા આરોપીઓ અનિલકુમાર બુધારામ બિશ્નોઈ, નરેશકુમાર કાલુરામ, દેવારામ પ્રેમારામ, દિનેશકુમાર સાગરરામ, દિનેશકુમાર મોહનલાલ બિશ્નોઈ, સુનિલકુમાર જગદીશકુમાર પુરોહિત, આ તમામ રહેવાસી રાજસ્થાનને પકડી પાડવા આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. 780 પેટી દારૂના આ પ્રકરણમાં અન્ય કોણ કોણ સામેલ છે તે દિશામાં પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન હાથ ધર્યા છે.